સ્ટેચ્યુ ઓફ યુનિટી મેન રસ્તા પર હોસ્પિટલનો વેસ્ટ કચરો જોવા મળ્યો. ડભોઈ સિનોર ચોકડીથી નાંદોદી ભાગોળ જવાના રસ્તા પર સ્ટેચ્યુ ઓફ યુનિટી મેન રસ્તા પર કોઈ હોસ્પિટલે વેસ્ટ કચરો, ઇન્જેક્શન અને અન્ય દવાની બોટલો, બધો કચરો નાખ્યો છે. શું ડભોઈ નગરપાલિકા અને આરોગ્ય તંત્ર આ હોસ્પિટલ પર કોઈ પગલાં લેશે કે પછી આવી જ લોલમલોલ ચાલતી રહેશે? લોકોના આરોગ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. સિનોર ચોકડીથી નાંદોદી ભાગોળ જવાના રસ્તે વન વિભાગની કચેરી પાસે બાયોમેડિકલ વેસ્ટ, જેમાં ગાદલા, તકિયા અને બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો રોડ સાઈડ ઉપર કોઈ ડભોઈની હોસ્પિટલના સંચાલક દ્વારા નાખી દેવામાં આવ્યો છે, જેમાં આજુબાજુની સોસાયટીઓના રહીશો આરોગ્ય અને હાનિકારક પહોંચે તેમ જણાય છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ સિનોર ચોકડીથી નાંદોદી ભાગોળ જવાના રસ્તે વન વિભાગની કચેરી પાસે ખુલ્લામાં કોઈ હોસ્પિટલના સંચાલકો દ્વારા બાયોમેડિકલ વેસ્ટ નાખી દેવામાં આવ્યો છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. Ayush hospital Bhuj દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય સવારે દસ ત્રીસથી બપોરે બે વાગ્યા સુધી. માત્ર ત્રીસ હજારમાં ઓપરેશન. દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો mister Zala, mobile number seven eight seven four one eight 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 nine. સરનામું નોંધી લેશો: City Mall compound, G K General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.